પ્રારબ્ધ અનુસાર સુખ દુઃખ મળે છે. યુએસએની ગવર્મેન્ટ હતી, એ ચિઠ્ઠી વાંચી અને ચિઠ્ઠી વાંચીને એમને એનાલિસિસ કર્યું છે, અને એનાલિસિસ કરતા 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 છેલ્લે એ તારણ ઉપર આયા કે આ બંને જણાએ કોઈ દિવસ જીવનમાં નપાસ થયા જ નહોતા, નાસીપાસ થયા જ નહોતા. એટલે હારી જવાથી કેવી રીતે જીવન જીવવું, આપણા ખરાબ સમયમાં કેવી રીતે જીવન જીવવું, એ શિક્ષણ તો એમને મેળવ્યું જ નહોતું. જીવનમાં પહેલા જ નંબરે પાસ થતા હતા અને સારામાં સારું જ જીવન જીવ્યા, તો ખરાબ સમયમાં કેવી રીતે જીવવું એ શિક્ષણ એમને નહોતું લીધું, જેના કારણે એમને આત્મહત્યા કરવી પડી છે. માટે કઈ દરેક દીકરાઓ દરેક દીકરીઓ પહેલો જ નંબર આવે એવું નથી હોતું, આ યાદ રાખજો. જીવનમાં દીકરા દીકરી નાસીપાસ થઈ જાય તો એ નાસીપાસના જીવનની અંદર એમને કેવી રીતે જીવવું એ ખૂબ શીખવજો. કદાચ દીકરો દીકરી નપાસ થઈને આવે તો બેટા કોઈ ચિંતા ના કરીશ, હવે પાસ થઈ, આવતી વખતે પાસ થાય. અરે પાસ ના થાય તો કઈ નહીં, કોઈ સારા ધંધે ચડાવી દેજો, સારી નોકરી. પ્રારબ્ધ અનુસાર સુખ દુઃખ મળે છે, એ વસ્તુ યાદ આપણે નથી જોતા કે કોઈ આઠમું ધોરણ નપાસ હોય ને તો એ અબજોપતિ હોય, હજાર હજાર કરોડનો માણસ, હજાર હજાર કરોડ રૂપિયા એની પાસે હોય. ફક્ત આઠમું ધોરણ નપાસ થયેલો વ્યક્તિ, એની પાસે હજાર કરોડ રૂપિયા હોય. અને જેને એમડીની ડિગ્રી મેળવી હોય એ પચીસ હજાર ત્રીસ હજારમાં નોકરી કરતો હોય, સારામાં સારું ભણતર હોય, એટલો હોશિયાર વ્યક્તિ હોય તો એ પચીસ ત્રીસ હજારમાં નોકરી કરતો હોય છે. શિક્ષણ આપો, શિક્ષણની ના નથી, પણ કોઈ દબાણ કરશો નહીં દીકરા દીકરીઓ ઉપર. એના પ્રારબ્ધમાં હશે એને મળવાનું જ છે. કે આજ બન ને આજ કર અને આજ તારું જીવન, એવું નહીં. કોઈ ભાર, કોઈ વજન એવું આપ્યા વગર, વજન વજન વગરનું શિક્ષણ એ દીકરા દીકરીઓને આપજો.